નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં ગ્રામ પંચાયતીની ચૂંટણીના પરિણામો જાહેર થયા છે, ત્યારે બોટાદ જિલ્લાની ગ્રામ પંચાયતના પરિણામો જાહેર થતાં વિજેતા ઉમેદવારોના સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ઉમેદવારોના સમર્થકોએ ગુલાલ ઉછાળીને ઉજવણી કરી હતી. આ દરમિયાન પાળિયાદ ગામના સરપંચ તરીકે વિજયભાઈ ખાચર 1800 મતોના જંગી બહુમતીથી પેનલ સાથે વિજેતા થતાં લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. બાદમાં પાળિયાદ વિહળાનાથ જગ્યાના મહંત નિર્મળાબા તથા ભૈલુ બાપુના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. વિજયી ઘોષણા થતાં જ તેમના સમર્થકોએ તેમને અભિનંદન પાઠવ્યા હતા. અબીલ ગુલાલ ઉછાળી, ઢોલ નગારાના તાલે અને વિજયી નારાઓ સાથે ગ્રામજનોએ પોતાની ખુશી વ્યક્ત કરી હતી. પાળિયાદ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે વિજયી બનાવવા માટે તેમણે સૌ ગ્રામજનોનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. સૌના સાથ અને સહકારથી પાળિયાદ ગામનો સર્વાંગી વિકાસ કરવા માટે તેમણે જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ વિપુલ તાવિયા સાથે રાજેશ ઝાપડિયા, બોટાદ.
રોલિંગ. આપનો પરિચય?
મારું નામ વિજયભાઈ શાંતુભાઈ ખાચર, ગામ પાળિયા. પાળિયા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ તરીકેનો ઉમેદવાર હતો અને આજે જ્યારે મતગત ગણતરી હતી ત્યારે મારો ભવ્યતાથી ભવ્યથી ભવ્યથી વિજય થયેલ છે. 1800 ઉપરની લીડથી મારો ભવ્ય વિજય થયેલ છે. હું પાળિયાદ ગામના તમામ જ્ઞાતિના તમામ મારા ભાઈઓનો હું આભાર માનું છું. મને એટલો બધો પ્રેમ આપ્યો એમને.
ચાલો ચાલો ચાલો, લાઈટ છે ને આપણે.
આજ બધા અમે આજ બધા ગ્રામ પંચાયતના સભ્યો, અમારી આખી પેનલ ચૂંટાયેલી છે અને અમે આગળ જતા પાળિયાદ ગામના વિકાસ માટે તન મન ધનથી કામ કરીશું. આજે અમે બધાએ ભેગા થઈને પાળિયાદ વિહળાનાથની જગ્યાના ઠાકરના દર્શન કર્યા, પૂજ્ય નિર્મળાબાના દર્શન કર્યા, પૂજ્ય ભૈલુ બાપુના આશીર્વાદ લીધા અને બધા સાથે મળીને ગામનો પૂરેપૂરો વિકાસ કર્યો.